નમસ્કાર દર્શક મિત્રો, એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલના વ્યક્તિ વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત કરું છું અને હું છું ધરતી. દર્શક મિત્રો, આજે વ્યક્તિ વિશેષમાં આપણે એક યુવા વ્યક્તિ સાથે વાત કરવાની છે. આજના યુવાન વિશે તો તમને ખબર જ છે, પણ એક યુવાનને કઈ દિશામાં વાળી શકાય તે વિશે યુવાન પાસેથી જ માર્ગદર્શન મેળવવાનું છે. નાની ઉંમરમાં સુરતમાં બહુ મોટું નામ ધરાવનાર વ્યક્તિ સાથે આજે આપણા સ્ટુડિયોમાં વ્યક્તિ વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું છે. મેહુલભાઈ માલવિયા નામ સાંભળીને સુરતના લગભગ લોકો તો જાણીતા જ હશે. વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટનું સ્થાપન કરનાર મેહુલભાઈ માલવિયાની ઉંમર ઘણી નાની છે, પરંતુ તેમના વિચારો મોટી ઉંમરના લોકોને પાછા પાડે તેવા છે. નાની ઉંમરમાં જ તેમણે બહુ મોટા કાર્યો સિદ્ધ કરી લીધા છે. આજે તેમની સાથે જ વાત કરી આજના યુવાનોને મળતા સંદેશ, યુવાનોને ગેરપ્રવૃત્તિથી અટકાવવાના માર્ગદર્શન અને કઈ રીતે આ જીવન જીવી શકાય તેના વિશે માર્ગદર્શન મેળવવાનું છે. મેહુલભાઈના જીવન વિશે આપણે વાત કરવાની છે અને લોકોના જીવનમાં કઈ રીતે બદલાવ લાવી શકાય તેનું માર્ગદર્શન પણ આપણે તેમની સાથેથી મેળવવાનું છે. મેહુલભાઈ, આપનું એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલના સ્ટુડિયોમાં સ્વાગત છે. એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલના દર્શક મિત્રો તમને જાણે જ છે અને સુરતનો હરેક યુવાન તમારી પાસેથી પ્રેરણા લેવા માટે આતુર છે. નાની ઉંમરમાં ખૂબ મોટું કામ કરી રહ્યા છો, તો સૌથી પહેલા તો તમે અમારા દર્શક મિત્રોને તમારો પરિચય આપો.
સૌપ્રથમ તો મારું નામ મેહુલ માલવિયા. મારો જન્મ પંદર ડિસેમ્બર ઓગણીસો ને એકાણુંની અંદર થયો છે અને અમરેલી જિલ્લાનું નાનકડું એવું ગામ કેરિયાચાડ ગામની અંદર મારો જન્મ થયો હતો. મમ્મી અને પપ્પા ખેતીકામ કરી અને ખેત મજૂરી કરી અને લગભગ મને ભણાવ્યો હશે ત્યારે, અને અભ્યાસ પૂર્ણ કરવાની અંદર મેં દસ સુધી અભ્યાસ કેરિયાચાડ ગામની અંદર કર્યો, મારે જે પ્રાથમિક શાળા છે એમની અંદર કર્યો.
જી
અને ત્યાર પછી અગિયારથી લઈ અને એમકોમ સુધીનો અભ્યાસ મેં અહીંયા સુરત આવી અને સુરત કર્યો છે.
જી, આપના પરિવારમાં કોણ કોણ છે?
મારા પરિવારની અંદર મારા પપ્પાનું બે વર્ષ પહેલાં જ મૃત્યુ થયું, બરોબર. મમ્મી, બા અને દાદા, એટલે પપ્પાના પપ્પા અને મમ્મી બંને, મોટા ભાઈ અને ભાભી અને ભત્રીજો અને ભત્રીજી, અને મારા પત્ની, મારે બે દીકરીઓ છે અને મારો દીકરો, એટલે ટોટલ અમે અત્યારે બાર વ્યક્તિ પરિવારમાં છીએ અને સંયુક્ત ફેમિલીમાં રહીએ છીએ.
જી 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 મેહુલભાઈ, આપ તમે મુખ્ય કયા બિઝનેસ સાથે સંકળાયેલા છો?
મુખ્ય હું ડેરી ફાર્મિંગ અને સાથે જમીનના બિઝનેસ સાથે સરખાયેલો છું.
જી, Vidya Vikas education and charitable trust વિશે થોડી માહિતી આપો કે આ ટ્રસ્ટ ક્યારે શરૂ થયું છે, કઈ રીતે અહીંયા સુધી પહોંચ્યું?
વાત કરું ને તો નાનપણથી જ એક વાત કરું તો હું જ્યારે નવમું દસમું ભણતો ને ત્યારે મારી ઘરે એક મહેમાન આવેલા. એટલે આ સમયની અંદર ગામડા ગામની અંદર વસ્તુઓ મળે નહીં, એટલે મમ્મીએ એમની રીતના મહેમાનો માટે રસોઈઓ બનાવી હતી.
જી.
અને આ સમયે ત્યાં એક વ્યક્તિ, એટલે બેન અને ભાઈ કપલ હતું, એ વ્યક્તિ ત્યાં ત્યાંથી નીકળ્યા, પસાર થયા અને એમણે મારા મમ્મીને એવું કીધું કે મારે જમવું છે.
જી.
બરોબર છે. એટલે મારા મમ્મીએ ત્યારે જે ચાર વ્યક્તિઓના મહેમાનની જે રસોઈ બનાવી હતી એ રસોઈમાંથી થોડું થોડું એમને આપ્યું, પણ એ ભૂખા જ એટલા હતા કે લગભગ અમારી એંસી ટકા રસોઈ છે ને એ ચાર વ્યક્તિની બે વ્યક્તિએ ખાધી.
જી
પણ મમ્મીએ ત્યારે સહેજ પણ એને ના નો પાડી એ વ્યક્તિઓને, બરોબર છે, અને જમાડ્યા. એટલે ગયા પછી મેં મમ્મીને એટલું કીધું, મેં કીધું મમ્મી મહેમાન આવ્યા હતા અને તે મેં કીધું આ લોકોને આપી રસોઈ અને તે પાછી ફરીવાર બનાવી, એટલે લગભગ અઢી વાગી ગયા હતા, બરોબર છે, તો તે આ બધું હું કામ કર્યું, એને શું આપવાની જરૂર હતી એમ. એટલે ત્યારે મમ્મી એવું કીધું કે આપણા આંગણે ઈશ્વરે કોઈ પરીક્ષા કરતા હોય ને તો આ રીતના કરતા હોય છે કે ખરા સમયે આવી અને એ આપણા આશરે આવ્યા હતા, તો આપણો આશરા ધર્મ બને કે આપણે એ લોકોને મતલબમાં કે એને જે એની ઈચ્છા છે એ આપણે પૂરી કરવી પડે એમ. ત્યારથી એક વિચાર એવો જાગ્યો કે જો માતા પિતા આ આ પ્રેરણા આપણને આપતા હોય, ત્યાર પછી મેં બારમા ધોરણની અંદર એવો વિચાર કર્યો કે મારે કંઈક સેવા માટે કંઈક કરવું છે. ઈશ્વરે આપણને ચોવીસ કલાક આપી છે બેન, બરોબર છે. ચોવીસ કલાકમાંથી કદાચ આપણે આઠ કલાક સુવા માટે કાઢીએ અને બાકીની આઠ કલાક આપણે બિઝનેસ માટે બિઝનેસ માટે કાઢીએ તો પણ પાછળ આઠ કલાક વધે, બરોબર છે. તો આઠ કલાકમાંથી ચાર કલાક આપણે બાળકોને એના માટે અને આપણા પર્સનલ માટે કાઢી નાખીએ તો પણ આપણી ચાર કલાક વધે. તો મેં એવો વિચાર કર્યો કે ચાર કલાક વધે છે ને ચારમાંથી માત્ર બે કલાક મારે કોઈ કોઈ સમાજ માટે આપી છે, વ્યક્તિ માટે આપી છે, કોઈ સેવા માટે આપી છે.
જી જી.
અને આ વાતને લઈ અને ત્યારે મેં બારમા ધોરણની અંદર એટલે બે હજાર નવની અંદર મેં આ વિદ્યા વિકાસ ટ્રસ્ટની સ્થાપના કરી.
જી.
પણ ત્યાર પછી સમય એવો આવ્યો કે ભણતર પૂર્ણ કરવું, પરિસ્થિતિ ઘરની ખૂબ વીક.
જી.
આ સમયની અંદર ભણતર પૂરું કરવાનું હતું અને ભણતરની સાથે સાથે મારે સેવા કરવાની હતી.
જી.
પણ જો હું સેવા કરવા જતો તો મારું ભણતર અધૂરું રહી જતું હતું.
જી.
એટલા માટે મેં સેવાને ગૌણ વિષયમાં કાઢી અને પ્રથમ મારું ભણતર મેં પૂર્ણ કર્યું.
જી.
અને ત્યાર પછી મેં બે હજાર સોળમાં આપણે આ સેવા યજ્ઞ શરૂ કર્યો.
જી. આ સેવા યજ્ઞમાં એક સમૂહ લગ્ન થઈ રહ્યા છે, એના વિશે માહિતી આપજો.
પહેલાં તો બેન હું તમને એ કહીશ કે મેં સમૂહ લગ્ન શું કામ શરૂ કર્યા.
જી.
સમાજને સુધારવા માટે અલગ અલગ સંસ્થાઓ ખૂબ દિલથી અલગ અલગ સેવાઓ કરતા હોય છે.
જી.
પણ મેં સમૂહ લગ્નનો વિચાર શું કામ કર્યો કે જ્યારે મારા લગ્ન હતા ને ત્યારે મારા પિતાની પરિસ્થિતિ ખૂબ વીક હતી.
જી.
અને એ સમયની અંદર પપ્પાએ મારા લગ્ન પૂર્ણ કરવા માટે જે સ્ટ્રગલ કરી હતી ને એ બહુ જ કઠિન હતી એમ.
જી.
પપ્પા બોલતા નહોતા પણ પપ્પાના ફેસ ઉપર જે મને જે વાતાવરણ દેખાણું હતું ને એ ખૂબ દયનીય હતું.
જી
હવે આ સમયનો વિચાર કરી અને હું જ્યારે બેઠો હતો ને ત્યારે જો લગભગ કોઈ પિતા હોય ને તો એ પિતાની જો જીવનની એક મોટા મોટી કોઈ જવાબદારી હોય ને તો એ લગ્ન છે, બરોબર?
જી
તો આ લગ્નની મોટા મોટી જીવનની જવાબદારી લગ્ન છે. જો આ લગ્ન આપણે એને મદદરૂપ થઈ, એના પિતા તો આપણે બની જ નથી શકવાના. કોઈ દીકરી છે તો દીકરીના પિતા આપણે ક્યારેય બની નથી શકવાના.
જી
આપણને હોય કે આપણે એનું સ્થાન લઈ લઈએ, તેનું સ્થાન ક્યારેય નથી લઈ શકવાના. પણ એના પિતાની સાથે ઊભા રહીને અથવા એના પપ્પાની હાજરી ન હોય તો એની જગ્યાએ ઊભા રહી અને જે દીકરીને મદદ કરીએ ને તો લગભગ મોટા મોટી સેવા કહેવાય.
જી જી. આપણે ત્યાં વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ટ્રસ્ટ દ્વારા દીકરીઓના લગ્ન કરવામાં આવે છે. અત્યાર સુધી કેટલા લગ્ન થયા છે અને કેટલી દીકરીઓના લગ્ન થયા છે?
અત્યાર સુધીમાં અંદાજિત સાડી છસોથી સાતસો દીકરીઓના પરણાવ્યા છે આપણે.
જી. અને આ હમણાં જ બે હજાર ચોવીસમાં છઠ્ઠો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આવે છે, તો એના વિશે માહિતી આપજો.
હમ આપણે અગિયાર ફેબ્રુઆરી આવતી આવતી અગિયાર ફેબ્રુઆરીના એકસો ને પચીસ દીકરીઓના લગ્ન છે.
જી
અને આ લગ્નની અંદર કેવી દીકરીઓ છે કે જેમને મમ્મી નથી, પપ્પા નથી અથવા ભાઈ નથી, ત્રણમાં ત્રણમાંથી એક વ્યક્તિ નથી ને એવી દીકરીઓ છે.
જી જી. આ સમૂહ લગ્ન માટે તમે અત્યારે જે રામ મંદિર બની રહ્યું છે એના વિશે પણ તમે થીમ બનાવી છે, એની માહિતી મળી છે, તો એના વિશે શું કહેશો?
સૌ પ્રથમ તો સમાજના લોકો અને આ દુનિયા જે વર્ષોથી રાહ જોઈ રહી હતી એ સપનું આજે લોકોનું પૂર્ણ થયું છે. અને એ સમયની અંદર જ આ લગ્ન છે દીકરીઓના. અને એ દીકરીઓ પણ કેવી છે કે જેને પપ્પા નથી, મમ્મી નથી, ભાઈ નથી. તો આ બંને મુદ્દાને અમે સાથે જોડ્યા છે.
જી
અમારે સૌ પ્રથમ તો અમારી જે કંકોત્રી છે ને એના ફ્રન્ટ પેજ ઉપર પણ શ્રી રામ ભગવાનનો ફોટો મૂકવામાં આવ્યો છે.
જી
પ્લસ દીકરીઓને જે આપણે સવાસો દીકરીઓને એકસો ને પંદર વસ્તુ આપણે કરિયાવરમાં આપી છે આ વખતે.
જી
એમાં બેડ તેજુરીથી લઈ અને લગભગ ચમચી સુધીની તમામ વસ્તુ દીકરીના ઘર વપરાશની આવી જાય છે.
જી
એમની અંદર અમે મુખ્ય વસ્તુ આપી હોય ને તો એક રામચરિત્ર માનસ છે પુસ્તક અને એક રામાયણ છે, અને સાથે રામ ભગવાનની પ્રતિમા આપી છે આપણે દીકરીઓના કરિયાવરની અંદર, બરોબર છે?
જી જી
કે જે એ વાંચી અને એના જીવનની અંદર પણ રામ અને સીતાની સાથે પોતાના જીવનને આગળ વધારી શકે.
જી. દર્શક મિત્રો, તમે સાંભળ્યું કે એક નાની ઉંમરમાંથી પોતાના પિતાની દશા જોઈ તેમની અવદશા બીજા લોકોને ન થાય એ માટે એમણે સેવા યજ્ઞ શરૂ કર્યો છે. ત્યારે મેહુલભાઈ, તમે વાત કરો છો તો એ રીતે કે દીકરીઓના લગ્ન વિશે, આપણે એક દીકરીના લગ્ન હોય તો પણ તૈયારીઓ કરવામાં લોકો હાફડા ફાફડા થઈ જતા હોય છે, તો તમારે ત્યાં તો સાતસો દીકરીઓ પરણીને ગઈ છે અને હજુ પણ લગ્ન આવી રહ્યા છે, તો એના વિશે શું કહેશો કે દીકરીઓના લગ્ન સમયે તમને કેવો અનુભવ હોય છે?
થઈ જતા હોય છે.
વાત કરું ને તો મેં અત્યાર સુધીમાં સમાજમાં એવા દાખલાઓ જોયા છે કે એક એક ઘરે સાત સાત દીકરી હોય ને અને એના પિતા ખેત મજૂરથી લઈને કાંઈ પણ મજૂરી કરતા હોય ને તો પણ સાત દીકરી જ્યારે સાત દીકરી ઘરની અંદર રમતી હોય ને અને એના પિતા ઘરની અંદર જ્યારે એન્ટર થાય ને ત્યારે કદાચ આખો દિવસનો ગમે એવો થાક લાગ્યો હોય ને તો એ એના પિતા એની દીકરીઓને જોવે ને તે થાક ઉતરી જતો હોય છે.
જી જી
પ્લસ એના લગ્નનો સમય આવે ને ત્યારે ઈશ્વર એને કંઈક ને કંઈક એવી મદદ કરતા હોય છે. જ્યારે ઈશ્વર દીકરીને, મારો વિચાર એવા છે કે જ્યારે ઈશ્વર દીકરીને મોકલે ને, જ્યારે દીકરાનો જન્મ તમારી ઘરે થાય ને ત્યારે ઈશ્વર એમ કહે કે જા તારા પિતાને મદદ કરજે, બરોબર.
જી જી
પણ જ્યારે દીકરીને મોકલે ને ત્યારે ઈશ્વર એમ કહે છે કે હું જા, હું તારા પિતાને હું મદદ કરીશ, બરોબર.
જી
હું પિતાનું સ્થાન તો ક્યારેય ભાઈનું સ્થાન કે પિતાનું સ્થાન હું નથી લઈ શકવાનો, પણ આજે સવાસો દીકરી છે અને અત્યાર સુધીની જે આપણે દીકરીઓ પરણાવી છે બેન, એમાં એક દીકરી તો એવી હશે ને કે જેમના કર્મથી અને જેમના વિચારોથી અને જેમની ભક્તિથી ઈશ્વર એમના લગ્નની અંદર હાજરી આપે એવી એક દીકરી તો અત્યાર સુધીની હશે ને, બરોબર છે.
જી જી જી, ચોક્કસ.
તો બસ આ દીકરીએ કોનું સ્થાન, મેં એ દીકરીના લગ્નની અંદર એક પિતાનું સ્થાન લીધું હતું, એક ભાઈનું સ્થાન લીધું હતું, તો ઈશ્વર કોની ઘરે આવ્યા?
તમારા ઘરે.
મારી ઘરે આવ્યા.
જી
બસ આ જ સેવા યજ્ઞ છે.
જી. દર્શક મિત્રો, આપણે ઘણી સારી વાત આગળ વધારી રહ્યા છીએ. વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ જે લગ્ન કરાવે છે તેમાં એક યુવા ટીમ છે, તો એ તમારી યુવા ટીમ વિશે માહિતી આપો.
યુવા ટીમની વાત કરું તો જ્યારે પ્રથમ લગ્ન મેં સ્ટાર્ટ કર્યા ને ત્યારે મેં પાંચ જ મિત્રો હતા અને મેં મારા જે અંગત પાંચ મિત્રો હતા ને એમને વાત કરી હતી કે મારે આવું કરવું છે, અને પાંચ મિત્રોએ મને સહકાર આપ્યો હતો અને પાંચ મિત્રો થકી એ ટીમની અમે શરૂઆત કરી હતી.
જી જી જી
અને ત્યાર પછી મિત્રોના મિત્રો સાથે એક એક ટીમ ઊભી થતી ગઈ અને આ ટીમની સાથે જે અત્યાર સુધીના મારા કુમારો છે, જે દીકરીને પરણાવી છે એમના કુમારો છે, એ કુમારો આ ટીમની અંદર સેવા યજ્ઞની અંદર જોડાતા ગયા.
જી જી હમ
અમે કુમારોને જ્યારે અમારી મિટિંગ કે કાંઈ પણ હોય ત્યારે કુમારોને એક જ વાત કરીએ કે ભાઈ, અમે તમારી પાસે તમારા લગ્ન, તમારી જવાબદારી, તમારા પિતાની જવાબદારી અમે અમારા સર ઉપર લઈ લઈએ છીએ, પણ આવતા વર્ષે જે દીકરીના લગ્ન છે એ દીકરીના લગ્ન અંદર માત્ર તમે એક દિવસ સેવા માટે આવો.
જી જી
એમાં અમારી દીકરીઓ અત્યારે સુધીનું જે મેનેજમેન્ટ આખું છે ને એ અમારી દીકરીઓ અને કુમારો જ કરે છે, બરોબર.
જી
એટલે આ કુમારો પણ આ સેવાની યજ્ઞની અંદર આપમેળે આહુતિ આપતા થઈ જાય છે, બરોબર.
જી,
અને આના હિસાબે એક એવો માહોલ ક્રિએટ, એક ટીમ એવી ક્રિએટ થઈ ગઈ અત્યાર સુધીમાં કે મેં નાનો એવો રોપડો રોપ્યો હતો ને એ અત્યારે ઘટાટોપ વૃક્ષ થઈ ગયું બની ગયું.
વૃક્ષ બની ગયું છે. જી, ખૂબ સરસ. મેહુલભાઈ, તમે જે વાત કરો છો કે યુવાઓ જે દીકરીઓ છે એમના કુમારોને એ જ લોકો મદદરૂપ થાય છે, પણ ઘણી વખત એવું થતું હોય છે કે એમાંથી કોઈક નશાના રવાડે હોય છે અથવા તો કોઈ ગેરપ્રવૃત્તિ સાથે સંકળાયેલું હોય છે, તો તમે યુવા ટીમને શું કહેશો?
હમ મારો એક અનુભવ છે, હું ત્યાંથી શરૂઆત કરું કે આજથી બે વર્ષ પહેલાં અમારા એક કુમાર, એમને નશાનું વ્યસન હતું.
જી. જી.
બરોબર, એટલે લગ્ન એમના બાકી હતા પણ એમને નશાનું વ્યસન હતું એવું મને ખ્યાલ આવ્યો. અને કુમાર સેવામાં લગ્ન પહેલા આવવા માંડ્યા હતા, એટલે અમારી સાથે જોડાવા માંડ્યા, એટલે અમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ વ્યક્તિ નશાના વ્યસનમાં છે.
જી. જી.
બરોબર છે. એટલે મેં એમને કીધું કે ભાઈ મારે આખો અમારો કેરીનો કરંડિયો છે એ બગાડવો નથી.
જી.
બરોબર છે, તમે એક નીકળી જાઓ. પણ હવે એવું જૂથની અંદર એને એટલું માઇન્ડ બધાના મેચ થઈ ગયા હતા કે એમણે નશો છોડી દીધો.
જી.
અત્યારે એ એકદમ નશા મુક્ત છે.
જી.
બરોબર, કેમ કે અમારી જે ટીમ છે ને એમાં ક્યારેય કોઈ એક પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું વ્યસન છે નહીં.
નહીં. જી.
અને કોઈ વ્યસનવાળો વ્યક્તિ આવે તો એમને પ્રથમ સુધારવાની જે સમય છે ને એ અમારી ટીમ જ આખું કરે છે.
જી.
કે એ વ્યક્તિને વારંવાર કીધા કરે કે ભાઈ આ વસ્તુ મૂકી દો, નહીંતર આ યુવા ટીમની અંદર આપણે આ વસ્તુ નથી કરતા. એ રીતના જ એ વ્યક્તિઓને વ્યસન મુક્ત કરાવે છે.
જી. તમે વાત કરો છો કે યુવા ટીમ છે, તો અમારી પાસે પણ માહિતી છે કે તમારી સંસ્થામાં કોઈ ટ્રસ્ટી નથી કે કોઈ પ્રમુખ નથી, તો એના વિશે તમારો કોન્સેપ્ટ શું છે?
મેં જ્યારે શરૂઆત કરી ને ત્યારથી લઈને અત્યાર સુધીમાં જેટલા પણ યુવાનો છે ને, આપણા એક્ટિવ યુવાનો સાડી ચારસો છે.
જી.
યુવા ટીમ છે સાડી નવસોની, પણ સાડી ચારસો આપણા એક્ટિવ યુવાનો છે.
જી. જી.
આ યુવાનોની અંદર પહેલેથી હું એ સંબંધની અંદર બંધાતો ગયો છું કે એક મિત્રતાના ભાવે, કેમ કે મારી એજ આજ ત્રીસ વર્ષની છે તો જે યુવાન છે એ અઠ્ઠાવીસથી ત્રીસ વર્ષનો જ અંદર છે.
જી.
તો અમારી એજ બેની સરખી છે, એટલે હું જે પણ લોકો સાથે રહું છું એમની સાથે મિત્રતાના ભાવથી રહું છું.
જી.
અને આ મિત્રતાના હિસાબે પહેલેથી જ એક વસ્તુ ચાલી આવી છે કે ભાઈ આમાં ટ્રસ્ટીથી લઈ અને કોઈ વ્યક્તિને બસ આપણી યુવા ટીમ અને જે પણ ટ્રસ્ટની સ્થાપના કરેલી છે એમાં દસ્તાવેજની અંદર છે પ્રમુખ સોરી ટ્રસ્ટીઓ છે.
જી. જી.
બરોબર, પણ આ યુવા ટીમની અંદર ક્યાંય પણ કોઈ ટ્રસ્ટી કે કોઈ વસ્તુ, બધા સરખા, બધાને જે સેવાનો યજ્ઞની અંદર આહુતિ આપવી છે બધા માટે સરખી.
જી. જી. તમે જે સેવા કરો છો એમાં દીકરીઓની સેવા મહત્વની છે, તો એના વિશે તમે શું કહો છો?
દીકરીઓની સેવા મહત્વની છે એની વાત એ છે કે દીકરી છે ને, દીકરી એ એક એવું પાત્ર છે. મને તો જો કે ભગવાન ઈશ્વરે બેન નહોતી આપી ને એટલે પહેલેથી અફસોસ હતો એનો, એક જીવનનો મોટો અફસોસ હતો.
જી.
લગભગ હું નાનો હતો, લગભગ નવમું દસમું ભણ્યો ને ત્યાં સુધી તો રક્ષાબંધનની રડ્યા વગરનો રહ્યો નહોતો.
જી.
એટલો એક બેન ઉપર એટલો હેત અને પ્રેમ હતો કે સૌથી જો મહત્વનું પાત્ર હોય ને તમારા જીવનની અંદર તો એ બેન છે.
જી. જી.
બરોબર, એનું રીઝન એ છે કે બેન સાથે જે તમે હસી મજાક અને જે નિસ્વાર્થ ભાવે તમે રહી શકો ને એવા બીજા વ્યક્તિ સાથે રહેવું બહુ અઘરું છે.
જી. જી.
બરોબર છે? એટલે દીકરી એક ઘરની અંદર એવું પાત્ર હોય છે, આવું હું માનું છું. અને જે અમારું સ્લોગન છે ને, એ દીકરી કુળનો દીપક છે.
જી.
દીકરો છે ને, દીકરો બેન, એ કદાચ એક કુળને તારે, બરોબર, પણ દીકરી છે ને એ બબ્બે કુળને તારે છે.
જી.
એમના સસરાનો પક્ષ અને એમના પિતાનો પક્ષ.
જી. જી.
દીકરાનું સ્મશાન નક્કી હોય છે. દીકરો જ્યાં જન્મે છે ને તેમનું મૃત્યુ નક્કી હોય છે કે ભાઈ આ આ કુટુંબની અંદર, કુળની અંદર જન્મો છે, તેમનું મૃત્યુ ત્યાં નક્કી હોય છે. પણ દીકરી જ્યાં જન્મે છે ને ત્યાંનું મૃત્યુ નક્કી નથી હોતું.
જી.
એટલે જો કોઈ ત્યાગનું ત્યાગનું પાત્ર હોય ને તો એ માત્ર દીકરી છે.
જી. તમે જે દીકરીઓના લગ્ન કરો છો એમાં ઘણી બધી દીકરીઓને ભાઈ નથી હોતા, પપ્પા નથી હોતા, તો ઘણી બધી દીકરી માતા પિતા વિહોણી હોય છે, તો એ દીકરીઓની વેદના જોઈને તમને શું લાગે છે?
હું તમને એક જ દાખલો આપું. આ વર્ષે એક દીકરી છે,
જી.
સોમનાથ બાજુની છે દીકરી, અને દીકરી દલિત સમાજની છે.
જી. જી.
હવે આ દીકરીની વેદના હું તમને કહું ને તો એ દીકરીના પિતા એમને વીસ વર્ષથી છોડીને જતા રહ્યા છે, બરોબર છે.
જી.
અને દીકરીના માતા અને દીકરી આગલા દિવસે મને ફોન કર્યો કે ભાઈ મેહુલભાઈ, અમારે ફોર્મ ભરવાનું છે. એટલે હું ઓળખતો નહોતો, કેમ કે આપણી સોશિયલ મીડિયા અંદર પોસ્ટો ફરતી હોય, નંબર ઉપરથી ફોન આવ્યો હતો. એટલે મેં એમને એવું કીધું, બેન તમારે મને સુરત મળવા માટે આવવું પડે, બરોબર છે.
જી.
અને સુરત એ બેન આગલા દિવસે ચાર વાગ્યાના સુરત સરકારી બસની અંદર બેઠા હશે. રાત્રે અઢી વાગે એમને ત્યાં આપણે અહીં સુરત ઉતાર્યા અને મેં અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો.
બરાબર.
હવે એ સમયની અંદર બળબળતો તાપ, ઉનાળાની ગરમી.
બરાબર. જી.
હવે દીકરી અગિયાર વાગ્યા લગી ફૂટપાથ ઉપર મારો વેઇટ કર્યો, પણ મને ખબર નહોતી કે આ દીકરી મારો વેઇટ કરે છે એમ.
જી. વેઇટ કરે છે. જી.
એમનો અગિયાર વાગે ફોન આવ્યો એટલે હું મેં કીધું કે બેન ઓફિસે આવી જાઓ. એ જ્યારે એ પરિસ્થિતિ જોઈને તો મને એવું લાગ્યું કે મને જો ખ્યાલ હોત ને તો દીકરી માટે છ વાગે ઓફિસે આવી જાત, બરોબર છે.
જી.
એ દીકરીને મેં પૂછ્યું, મેં તો બેટા કેવી રીતના છે? હવે એ દીકરીએ કાગળ વીણી વીણી, જ્યારે પપ્પા તો નહોતા, એ દીકરીએ કાગળ ફૂટપાથ ઉપરના જે કાગળ હોય છે સોમનાથ મંદિરની આજુબાજુના બધે, એ ફૂટપાથ ઉપર કાગળ વીણી વીણી અને પોતાનું ગ્રેજ્યુએશન પૂરું કર્યું.
જી.
પણ એમણે ક્યારેય કોઈ પાસે સહારો માંગ્યો નહીં અને એમણે ત્યાંની નગરપાલિકામાં સમથિંગ એક નોકરી લીધી, બરોબર.
ની. જી.
હવે આ દીકરી જ્યારે આવીને ત્યારે એમની પાસે માત્ર સાતસો રૂપિયા હતા.
જી.
હવે સાતસો રૂપિયા મેં મા દીકરી બંનેને પાછું પહોંચવાનું હતું સોમનાથ, બરોબર છે.
સોમનાથ.
હવે આ પરિસ્થિતિની અંદર દીકરી ઈશ્વર આપણને આપણા દ્વારે મોકલે છે, બરોબર. તો હું ઈશ્વરને એટલી જ પ્રાર્થના કરું કે ભાઈ મને કાંઈ ન આપે તો કાંઈ નહીં, પણ મારા દ્વારે એવી દીકરીને મોકલજે કે જેમની હું સેવા કરી શકું.
જી. જી. ખૂબ સરસ. અને દીકરીઓની સેવા એક મહત્વપૂર્ણ સેવા છે અને એક મહત્વની જવાબદારી પણ છે. દર્શક મિત્રો, આપણે જાણીએ છીએ કે દીકરી એક એવું પાત્ર છે કે જેને તમે જે પણ ભાષામાં સમજાવશો ને એ ભાષામાં સમજી શકશે. અને મારા કરતાં વધારે મેહુલભાઈ આ વાતને જાણતા હશે કે કોઈ પણ પરિસ્થિતિ હોય, દીકરી હંમેશા એ વસ્તુને સમજી લેતી હોય છે. તો એના વિશે તમે શું કહેશો? તમારા ઘરે પણ બે દીકરીઓ છે, તો તમે શું કહો છો?
અત્યારે લગ્નના કામની અંદર છે ને બેન, રાત્રે ક્યારેક દોઢ વાગી જાય, ક્યારેક બે વાગી જાય.
જી
મારી નાની દીકરી છે, મારી બે દીકરી છે, મોટી દીકરી છે અને નાની છે. નાની છે ને એ દીકરી હું જ્યાં સુધી ઘરે ન જાઉં ને ત્યાં સુધી કદાચ એના મમ્મીના ડરથી એ આંખો વીચીને સૂઈ જાય, બરોબર, પણ એ સતત મારો વેઇટ કરતી હોય છે, બરોબર.
જી. જી.
હું રાત્રે દોઢ બે વાગે ઘરે જાઉં ને એટલે ડોરબેલ મારું ને એટલે એના મમ્મી પહેલાં તો બહાર આવે ન આવે એ પહેલાં તો દીકરી બહાર આવી અને લોકને મળે ખોલવા માટે, બરોબર છે.
જી.
એક દીકરીની વેદના તમને, એક દીકરીનો જે નિસ્વાર્થ ભાવ છે એ તમને કહું છું.
જી
અને બાપ દીકરીના સંબંધ શું કહેવાય, એ દીકરી ડોરબેલ ખોલવા મળે, ખોલવા મળે ને ત્યાં એના મમ્મી પહોંચે એટલે એનાથી ખુલ્લો ન હોય તો એના મમ્મી ખોલે, ત્યાં એ દીકરી મારા માટે ડીશ અને જમવાનું તૈયાર કરવા મળે, જે એને જેવું કાલી ગાલી ભાષા ભાષામાં મૂકતા આવડે એ રીતના એ ડાઇનિંગ ટેબલ ઉપર તૈયાર કરવા મળે, બરોબર.
જી. જી. જી.
અને હજી તો એના મમ્મી ત્યાં પહોંચે નહીં પહેલાં એને જેટલું તૈયાર કર્યું હોય ને એ પાસે આવીને બેસી જાય.
જી.
આની ઉપરથી એક વાત શીખવા મળે કે ભાઈ એના મમ્મીના બીકે આંખો તો વીચી જાય છે, કેમ કે સવારે સ્કૂલે જવાનું હોય, બરોબર છે, પણ એ દીકરી સતત પિતાની રાહ જોતી હોય છે.
જી. નહીં, ચોક. જી. જી.
તો આ આ આ સંબંધ કયો છે? એક બાપ અને દીકરીનો સંબંધ છે, જે નિસ્વાર્થ ભાવ છે.
જી, જે નિસ્વાર્થ છે. જી. દીકરી તો નાની હોય કે મોટી, પણ એનો સંબંધ અને એની પ્રેમની ગરિમા એના જેવી કોઈ જ ના સાચવી શકે એ હું માનું છું. તમે જે સમૂહ લગ્ન અત્યાર સુધી કર્યા છે તેમાં વધારેમાં વધારે સુરતની દીકરીઓ છે કે પછી આપણે અન્ય ત્યાંથી પણ દીકરીઓ આવે છે?
આમ જોઈએ ને બેન તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, રાજકોટ અને સોમનાથ સુધીની દીકરીઓ આપણી પાસે આવે છે.
જી.
અને આ સાઈડ જોઈએ ને તો બોમ્બે, પુણે અને આ વખતે દમણની એક દીકરી છે, બરોબર છે.
જી.
એટલે લગભગ બોમ્બે, પુણે સુધીની દીકરીઓ આ સાઈડથી આપણે આવે છે. આમ અમદાવાદ છે, ગાંધીનગર છે, ત્યાં સુધીની દીકરીઓ આપણી પાસે આવે છે.
જી. જી. મેહુલભાઈ, હવે છેલ્લો સવાલ, દીકરીઓને તમારે ત્યાં જે પરણવા આવે છે એ દીકરીઓ અને અન્ય દીકરીઓને તમે શું માર્ગદર્શન આપવા માંગો છો?
માર્ગદર્શનની વાત કરું ને તો પહેલી વાત એ છે કે કોઈ પણ દીકરી આજે આ આ આ યુગની અંદર, આ સમયની અંદર, આ કફરા સમયની અંદર, બરોબર છે, માતા પિતા મેં જે મેં મેં અનુભવ કર્યો છે અમુક દીકરીઓની અંદર, બધી દીકરીઓ પણ અમુક દીકરીઓની અંદર જે મેં અનુભવ કર્યો છે અને મેં સમાજની અંદર જે દાખલા જોયા છે, આ દાખલા જોતા દિલની અંદર એક દુઃખ લાગે બેન.
જી. જી. જી.
અને દુઃખ એ છે કે આ દીકરીને માતા પિતા જ્યારે નાનપણથી, આજ મારી દીકરી અત્યારે જે પણ સાત આઠ વર્ષની છે ને તો મને એના લગ્નના સપના હોય અમુક, બરોબર છે, કે મારી દીકરી મોટી થાય તો આ કરવું છે, મારે એના માટે આ કરવું છે, આ કરવું છે.
જી.
પણ આ સમય અને સંજોગ પ્રમાણે અમુક દીકરીઓ એવા રવાડે ચડી જાય છે બેન. અત્યારે તમે કદાચ જોયું છે કે સુરતની અંદર ઘણા બધા ગલ્લાઓથી લઈને એવું છે કે આ દીકરીઓ બિસ્ટોલ પીતી હોય છે, બરોબર છે, ડ્રગ્સના વ્યસન કરે છે, નશા નશાયુક્ત સતત રહે છે, એ એના માતા પિતાને ખબર નથી હોતી.
જી. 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 જી.
એના માતા પિતાના ધ્યાન બારું હોય છે. અને ધ્યાન બારું એટલા માટે હોય છે કે એમના પિતા એ વાતથી વાકેફ હોય છે, કેમ કે એના ધંધાની અંદર એ એટલા પરોવેલા હોય છે કે દીકરીને ઉપર ભરોસો એટલો, બીજી વાત એવી કે ભરોસો એટલો હોય છે કે દીકરી ક્યાં રવાડે જાય છે ને પિતાને ખબર નથી હોતી.
જી જી
અને જ્યારે પિતાને ખબર પડે ને ત્યારે દીકરી બહુ આગળ નીકળી ગઈ હોય છે અને એ એક દિલની અંદર પિતાને ઠેસ પહોંચે.
જી
બીજી વાત એવી છે કે અન્ય પુરુષ સાથે જે સંબંધ રાખી અને જે દીકરી પિતાના સપનાઓ દૂર કરી નાખે છે. આજ તમને જ, તમે જ એક સ્ત્રી છો, એક બેન છો, તો તમને તમારા પિતાએ તમારી માટે ઘણા બધા સપનાઓ જોઈ છે જેની તમને વાત નહીં કરી હોય, બરોબર છે?
જી જી.
આ સપનાઓ તમે અન્ય પુરુષ સાથે જ્યારે ભાગો છો ને ત્યારે જે તમે કદાચ આપણે કચ્છનો એક વિડીયો વાયરલ થયો તો તમે જોયું હોય તો એના પિતા એની દીકરીને પગે પડતા જોવા મળે છે.
હાથ જોડી રહ્યા હતા.
અને એ શું કામ પગે પડે છે? તો તમે એને મોટી કરી, નિસ્વાર્થ ભાવે મોટી કરી, અને એ જ્યારે પરપુરુષ સાથે ભાગી જાય છે અને ત્યારે પિતા છે ને એના હાથ જોડતા પગે પડતા આપણને જોવા મળ્યા હતા.
જી
તો એની કેટલી વેદના હશે અને કાયદાની અંદર પિતા કેટલા બંધાયેલા હશે કે આજ એક દીકરી પોતાની નિસ્વાર્થ ભાવે મોટી કરેલી દીકરી જ્યારે પરપુરુષ એમના વાતની અંદર આવીને, એમના વિચારોની અંદર આવીને એનું બ્રેન વોશ કરીને એ જ્યારે ભાગી જાય છે ત્યારે આ પિતાની વેદના અને એની સાથે કાયદાઓ જોડાઈ જાય છે.
જી જી.
અને એ વેદના અને એની ઉપર જે એનું દિલ આવે ને એની ઉપર હાથ પગ મૂકી અને દીકરી જાતી હોય ને આવું દેખાય.
જી. દીકરીઓ, એક મેહુલભાઈ માર્ગદર્શન આપી રહ્યા છે તેને ચોક્કસપણે તમારા જીવનમાં ઉતારજો અને આજની યુવા ટીમ પણ તેમની સાથે જોડાયેલા છે તે યુવકો પણ અને અન્ય યુવકો પણ તમારા જીવનને એક આદર્શ રીતે જીવન બનાવો, ના કે નશામાં કે ના કે કોઈ પણ ગેરપ્રવૃત્તિમાં. દર્શક મિત્રો, મેહુલભાઈ પાસેથી આજે આપણને ઘણી બધી વાત જાણવા મળી, ઘણા બધા તેમના સપનાઓ અને ઘણી બધી તેમની સિદ્ધિઓ હાંસલ થઈ છે અને તેમની પરિસ્થિતિ પર શીખીને તેમણે આ ટ્રસ્ટ ઊભું કર્યું છે. ત્યારે વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ ઘણી બધી મદદ લોકોને કરી રહ્યું છે અને આવનારા સમયમાં પણ કરતું રહેશે. સમયનો અભાવ હોવાથી હવે હું રજા લઈશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.